વન્યજીવોની સુરક્ષા હાલ જંગલ વિસ્તારો માટે ખૂબ જ જરૂરી બની છે, કારણ કે અવારનવાર જંગલના પ્રાણીઓ જંગલ છોડીને રસ્તા પર આવે છે અને અકસ્માતમાં તેમનું મોત નીપજે છે. તેવી જ એક દુઃખદ ઘટના બની છે ભાવનગર સોમનાથ હાઈવે પર, જ્યાં એક વાહનની અડફેટે આવતા એક દીપડીનું મોત નીપજ્યું હતું. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં વન્ય પ્રાણીઓની સુરક્ષા હવે ચિંતાનો વિષય બની ગઈ છે, કારણ કે અવારનવાર જંગલના પ્રાણીઓ જંગલ છોડીને શિકારની શોધમાં જંગલની બહાર રહેણાંક વિસ્તારમાં આવે છે, જેમાં માનવી સાથે તેનો સંઘર્ષ પણ થાય છે અને ઘણીવાર વાહનોની અડફેટે આવીને તેમને ગંભીર ઈજાઓ પહોંચે છે અને તે મોતને પણ ભેટે છે. ત્યારે એવી જ એક ચોંકાવનારી ઘટના બની છે ભાવનગર સોમનાથ હાઈવે પર, જ્યાં એક દીપડીની વાહનની અડફેટે આવતા કરુણ મોત નીપજ્યું હતું અને વાહન ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો. આ ઘટના બાદ તાત્કાલિક વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને મૃતક દીપડીના મૃતદેહને બાબરકોટ એનિમલ કેર સેન્ટરમાં લઈ જવામાં આવ્યો હતો. પોલીસે આ મામલે વાહન ચાલકની શોધખોળ શરૂ કરી છે અને એક મહિનાની અગાઉ જ આ રીતે એક સિંહણનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું. અવારનવાર આવી ઘટનાઓ બનવી વન વિભાગ પર ગંભીર સવાલો ઊભા કરે છે. સ્થાનિક લોકો શું કહી રહ્યા છે આ મામલે સાંભળો.
મારું નામ પ્રતાપભાઈ વરુ, બાલાની વાવ. આજે વહેલી સવારે કે જે અહીંયા વાહન અકસ્માતે દીપડીનું મૃત્યુ નીપજ્યું છે, એટલે અવારનવાર આ નેશનલ હાઈવે પર અકસ્માતો બને છે. પહેલાં થોડા સમય પહેલાં સિંહણનું મૃત્યુ હેમાળ નજીક એક્સિડન્ટ થવાથી મૃત્યુ પામ્યું હતું. અત્યારે બાલાની વાવ નજીક દીપડીનું વાહન અકસ્માતે મૃત્યુ પામ્યું છે. જંગલ ખાતું યોગ્ય આનું ધ્યાન આપે અને અહીંયા સ્ટાફની ઘટ છે, સ્ટાફ મૂકે. અવારનવાર મૌખિક રજૂઆતો કરવા છતાં જંગલ ખાતામાં કોઈ અધિકારીઓ ધ્યાન આપતા નથી, તો પછી અહીંયા સ્ટાફ મૂકવામાં આવે. અને આ જે કાંઈ છે આ પાંચ વર્ષમાં આઠ આઠથી દસમો બનાવ છે કે ઘણા બનાવો અકસ્માતમાં વન્ય પ્રાણીઓ મૃત્યુ પામે છે. અને અત્યારે વાહન જે કાંઈ વાહનનો અત્યારે હોની સ્પીડનો આ હાઈવે છે, વાહન તો સ્પીડે હાલવાનું છે અને જંગલ ખાતાના કાયદો એવો છે કે જામીન પણ મળતા નથી. તો પછી આ વાહન ચાલકોનું શું? તમે સ્ટાફ વધારો. સ્ટાફ અહીંયા અત્યારે સ્ટાફની ઘટ છે. અવારનવાર અમે ખાલસા કંથારિયા બનાવ બન્યો ત્યારે જંગલ ખાતાના અધિકારીઓને રજૂઆત કરી હતી કે ભાઈ તમે આ આ વિસ્તારમાં ટેકોરોની ઘટ છે, ટેકોરો મૂકો. આ બનાવો બને છે ત્યાં ત્યારે જંગલ ખાતું જાગતું થાય છે, તો પહેલાં કેમ જાગતું નથી? અને અત્યારે ખેડૂતના ખેતરમાં કોઈ પણ બનાવ બને તો ખેડૂતોને અત્યારે ભાગ્યાઓ કાંઈ પણ બનાવ બને તો ખેડૂતોને જામીન પાત્ર થતું નથી. તો એવી તાત્કાલિક નોંધ લેવામાં આવે. અત્યારે બાલાની વાવથી કાગોદર વિસ્તારમાં કે નાગેશ્રી વિસ્તારમાં જે ટેકોરોની ઘટ છે એ સ્ટાફ પૂરતો પૂરવામાં આવે એ લોકોની માંગ છે અને ભવિષ્યમાં આવા બનાવ ન બને એની તકેદારી રાખવામાં આવે.
વન્ય પ્રાણીઓને સુરક્ષિત કઈ રીતે રાખવા તે વન વિભાગની જવાબદારી છે અને જો આ રીતે અવારનવાર વન્ય પ્રાણીઓ અકસ્માતથી મરતા હોય તો અવશ્ય તંત્રએ આ મામલે ગંભીરતા દાખવી અસરકારક પગલાં લેવા પડશે, નહીં તો વન્ય પ્રાણીઓ આમ જ જંગલ છોડીને બહાર આવશે અને તેની સાથે અકસ્માત સર્જાશે. તમારું આ મામલે શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલો માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.